તો બીજી તરફ સુજલામ રાજુલામાં જમ્મુ કાશ્મીરને લઈ અને આકરા પ્રત્યાઘાતો જોવા મળ્યા છે. જમ્મુ કાશ્મીર પહલગામમાં થયેલા હુમલાને લઈ રાજુલા તાલુકા સેવા સદન જસદણ ખાતે આતંકવાદી હુમલાને કડક શબ્દોમાં વખોડી કાઢવામાં આવ્યા છે અને હુમલામાં મૃત્યુ પામનાર તમામ લોકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી છે. આ ઘટના બની છે રાજુલામાં અશ્રુભીની શ્રદ્ધાંજલિ આપવામાં આવી છે. પહલગામમાં થયેલા આતંકી હુમલામાં જે પણ હિન્દુ ભાઈઓને ધર્મ પૂછી અને મારવામાં આવ્યા તેમને શ્રદ્ધાંજલિ આપવામાં આવી. અશ્રુભીની શ્રદ્ધાંજલિની સાથે સાથે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા કેન્ડલ માર્ચ યોજી, મૌન રેલી યોજી અને આતંકવાદી હુમલાના મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી. રાજુલાના હવેલી ચોકથી શહીદ ચોક સુધી કેન્ડલ માર્ચ યોજાય, જે કેન્ડલ માર્ચમાં સમસ્ત હિન્દુ સમાજના લોકો મોટી સંખ્યામાં જોડાયા. રાષ્ટ્રીય ધ્વજ અડધી કાઠીએ ફરકાવી અને શોક પણ વ્યક્ત કર્યો.
આજે વિશ્વ હિન્દુ પરિષદે બહુ મોટો નિર્ણય લીધો છે અને આ નિર્ણય કોઈને કહેવાનો નથી પણ કરીને બતાવવાનો નિર્ણય છે કે જે સમસ્ત હિન્દુ સમાજ જે અત્યાર સુધી બધા કહેતા હતા કે સૂતા છે સૂતા છે, નહીં, આજે સમસ્ત હિન્દુ સમાજ જાગી ગયા છે અને આ નિર્ણય ઉપર અત્યારે કામ શરૂ થઈ ગયેલું છે. આ જે આતંકવાદીએ ધર્મ પૂછીને જે મારેલા છે એને તે ધર્મ પૂછીને પાછા મારવામાં આવશે કે જે નિર્દોષ લોકો છે એને નથી મારવાના, પણ ધર્મ જેણે પૂછ્યો છે એને ધર્મ પૂછીને જ મારવામાં આવશે. આ વિશ્વ હિન્દુ પરિષદ અને આપણી બીએસએફ સેના જે કરે છે કામ, સાથે સાથે સમસ્ત હિન્દુ સમાજને એક થઈને પણ આ કામ કરવાનું છે.
જે પહેલગામમાં જે હુમલો કર્યો, જે નિર્દોષ પ્રવાસીઓની હત્યા કરવામાં આવી, એનો જન આક્રોશ રાજુલા શહેરમાં હતો. એમાં વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, ભગીની સંસ્થાઓએ બધાએ જે એક મૌન રેલીનું આયોજન કર્યું હતું અને રાજુલા શહેરના ઘણા લોકો આ મૌન રેલીમાં જોડાણા છે અને એનો આક્રોશ વ્યક્ત કર્યો છે.